નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં ખોટી દાદાગીરી કરવી ભારે પાડી શકે છે. અડાજણ ST બસ ડ્રાઈવર સાથે મારામારીનો મામલો. જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો. એસટી બસ ડ્રાઈવર દ્વારા નોંધાવી પોલીસ ફરિયાદ. અડાજણ વિસ્તારમાં પોલીસે ફરજ રૂકાવટ અને મારામારીની નોંધી ફરિયાદ. પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકોની કરી ધરપકડ. 2 દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરી હતી. એસટી બસ ડ્રાઈવરને રોકી એક્ટિવા ચાલક મહિલાઓએ રકઝક કરી જાહેરમાં તમાચા માર્યા હતા. સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. વિડીયોમાં મહિલા એસટી બસ ડ્રાઈવરને જાહેરમાં તમાચા મારતી નજરે પડી હતી. અડાજણ પોલીસે ડ્રાઈવરનો માર મારનાર મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર, જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ કરી. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.